નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં કોરોનાનો કહેર વધવા લાગ્યો છે. ગુજરાતમાં ફરી કોરોનાની એન્ટ્રીથી ફફડાટ છે. ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસનો આંક તેર પર પહોંચ્યો છે. ગાંધીનગરમાં દક્ષિણ ભારતમાં પ્રવાસ કરીને આવેલી બે મહિલાઓ અને એક પુરુષ કોરોનાથી સંક્રમિત થયા છે. સૌથી વધુ અમદાવાદમાં સાત દર્દી છે. જો કે અમદાવાદ તમામ કેસ પાછલા એક સપ્તાહના છે. અમદાવાદમાં જોધપુર, પાલડી અને ઘાટલોડિયા વોર્ડમાં કોરોનાના કેસ નોંધાયેલા છે. સાતમાંથી પાંચ વિદેશથી આવેલા છે. પાંચ દર્દીઓ ઓસ્ટ્રેલિયા, યુકે અને સિંગાપોરથી આવેલા છે, તો બે કેસની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. ચાર મહિલા અને ત્રણ પુરુષ હાલ હોમ આઇસોલેશનમાં છે. આ તમામ દર્દીઓ પંદરથી સિત્તેર વર્ષ સુધીની ઉંમરના છે. તમામ દર્દીઓના સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલાયા છે. મહત્વનું છે કે કોરોનાની દસ્તક બાદ ગાંધીનગર સિવિલ તૈયાર છે. અન્ય શહેરમાં પણ તૈયારીઓ તેજ કરી દેવામાં આવી છે. રાજકોટમાં કોરોનાના નવા વેરિયન્ટને લઈને મહાનગરપાલિકા તૈયાર છે. રાજકોટ મનપામાં આરોગ્ય કેન્દ્રોના શરદી, ઉધરસ અને તાવના ગંભીર લક્ષણો ધરાવતા રેપિડ ટેસ્ટ શરૂ કરાયા છે. તો વડોદરામાં નવા વેરિયન્ટ સામે આરોગ્ય તંત્ર સતર્ક થઈ ગયું છે.